નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં બાળકીઓથી લઈને મહિલાઓ ભોગ બની. ત્રણ દિવસમાં પાંચ FIR. બાળકીનું અપહરણ કરી પીખી, સગીરા પર યુવકનો બળાત્કાર, સગીરા સામે મહિલા પર ગેંગરેપ. સુરતમાં ચૌદ માર્ચની મોડી રાત્રે છ વર્ષની બાળકીનું અપહરણ કરીને તેના પર પાશવી બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. ત્યારે છેલ્લા ત્રણ દિવસમાં બળાત્કારની પાંચ જેટલી ફરિયાદ સુરત શહેરમાં નોંધાઈ છે. એમાં એક ગેંગરેપનો પણ સમાવેશ થઈ રહ્યો છે. આ પાંચ ફરિયાદમાં બાળકી સગીરાથી લઈને મહિલા સુધીનો ભોગ બની છે. પત્ની વતનમાં અને પતિએ છ વર્ષની બાળકીને ધૂળેટીની રાતે પીખી. પહેલા બનાવમાં કતારગામ મીનાક્ષીવાડી પાસે ફૂટપાથ પર શ્રમજીવી પરિવાર છ વર્ષીય બાળકી સાથે રહે છે. શ્રમજીવી પરિવાર કડિયાકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ ચૌદમીએ સાંજે પરિવાર જમીને મીનાક્ષીવાડી પાસેના ઈવી સ્ટેશન પાસે ફૂટપાથ પર સૂઈ ગયો હતો. દરમિયાન રાત્રિના સમયે એક અજાણ્યો શખ્સ આવી સૂતેલી છ વર્ષીય બાળકીનું ઊંઘમાં જ મોઢું દબાવી દઈ ઉંચકીને તેનું અપહરણ કરી લઈ જતો રહ્યો હતો. બાદમાં ત્યાં નજીક આવેલા નગરપાલિકાના સ્પોર્ટ કોમ્પ્લેક્સ મેદાનમાં જઈ લઈ જઈ તેણે બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં મધરાત્રિએ આરોપી હવસ સંતોષી બાળકીને એકલી છોડી ભાગી ગયો હતો. બાળકી જ્યાં રહેતી હતી ત્યાં તેના પડાવ પર આવી હતી. દરમિયાન બાળકીને બ્લીડિંગ શરૂ થયું હતું, જેથી માતા બાળકીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ આવી હતી. હાલમાં સારવાર માટે બાળકીને હોસ્પિટલના લેબર રૂમમાં દાખલ કરવામાં આવી છે. આ ઘટના અંગે કતારગામ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને જાણ થતાં જ પોલીસ દોડતી થઈ હતી. પોલીસે સ્મીમેર ખાતે પહોંચી બાળકીનું નિવેદન લેતા ગંભીર ગુનો હોવાનું જાણવા મળતા જ ક્રાઇમ બ્રાન્ચના છ પીઆઈ, તેર પીએસઆઈ સહિત સ્થાનિક કતારગામ પોલીસની સિંગણપોર પોલીસની ટીમ મળી કુલ એકસો પચાસ પોલીસ માણસોએ અલગ અલગ ટીમો બનાવીને આજુબાજુના પડાવ, અવાવરું જગ્યાઓ અને બસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી તપાસ હાથ ધરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસથી ઓળખ કરી બાળકી ઉપર દુષ્કર્મ આચરનાર આરોપી અજય અશોક વર્મા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી ધનાડી ગામના, તાલુકો ઉતરોલા, જિલ્લો બલરામ, ઉત્તર પ્રદેશ અને કાંસાનગર ગુરુકુળ રોડ પરથી ઝડપી પાડ્યો હતો. પોલીસે પકડેલા નરાધમ અજય પરિણીત છે અને તેની પત્ની વતન ઉત્તર પ્રદેશ રહે છે. તે છેલ્લા દોઢ મહિનાથી શેરડી રસના મશીન પર કામ કરે છે અને કતારગામમાં રૂમ ભાડે રાખીને રહેતો હતો. વધુમાં અજય વર્માએ બે વર્ષ અગાઉ સુરતમાં રહીને પીઓપીનું કલરકામ પણ કર્યું હતું. આ બનાવ અંગે વધુ તપાસ પોલીસ કરી રહી છે.
બીજા બનાવમાં ઈચ્છાપોર વિસ્તારમાં રહેતી સોળ વર્ષ નવ માસની વય ધરાવતી સીમા, નામ બદલ્યું છે, હાલ તેની માતાને ઘરકામમાં મદદ કરે છે. ઈચ્છાપોર વિસ્તારમાં રહેતા સીમાના કૌટુંબિક સગા કાકા મુકેશ, નામ બદલ્યું છે, એ છ માસ અગાઉ સીમાની એકલતાનો લાભ લઈ ઘરમાં ઘૂસી જઈ દરવાજો બંધ કરી જબરજસ્તી દુષ્કર્મ કર્યું હતું. એ બાદ શરીર સંબંધ બાંધવા બાબતે બધાને કહી દઈ બદનામ કરવાની ધમકી આપી ફરીવાર બળાત્કાર ગુજાર્યો હતો. એના પગલે સીમાને હાલ પાંચ માસનો ગર્ભ રહી જવા પામ્યો છે. સમગ્ર હકીકત સામે આવતા સીમાની માતા દ્વારા ઈચ્છાપોર પોલીસ મથકમાં કૌટુંબિક દિયર મુકેશ વિરુદ્ધ બીએનએસની કલમ ચોસઠ બે એફ, ચોસઠ બે એમ, ત્રણસો એકાવન બે તથા પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદ સંદર્ભે તપાસ કરી મુકેશની ધરપકડ કરવામાં આવી હતી. ત્રીજા બનાવમાં મૂળ યુપીના અયોધ્યા જિલ્લાના રૂદૌલી તાલુકાના સાલારપુર ગામની ત્રેવીસ વર્ષીય યુપીવાસી મહિલા, નામ બદલ્યું છે, હાલ દોઢ યુપીવાસી મુમતાઝ, નામ બદલ્યું છે, હાલ દોઢ મહિનાથી પૂણા વિસ્તારમાં ઇડલી સંભારની લારી ચલાવે છે. ત્રણ વર્ષ અગાઉ તેનો સંપર્ક સુરતના સહારા દરવાજા ખાતે માર્કેટમાં મજૂરી કામ કરતા હમવતની મોહિત માયારામ યાદવ, રહેવાસી ગામ પુરેનુર અલી, પોસ્ટ નેવરા, તાલુકો રૂદૌલી, થાના મવે, જિલ્લો અયોધ્યા, ઉત્તર પ્રદેશ સાથે થયો હતો. મોહિત જ્યારે વતનમાં જતો એ વેળા તેને મળવા માટે જતો હતો. આ દરમિયાન તેણે મુમતાઝના માથામાં સિંદૂર પૂરી ભવિષ્યમાં લગ્ન કરશે એવો વિશ્વાસ આપી શરીર સંબંધ બાંધ્યો હતો. દરમિયાન તેમના સંબંધની જાણ મુમતાઝના પરિવારને થઈ જતાં મે બે હજાર ચોવીસમાં મોહિતે લગ્ન કરી સાથે રહીશું કહેતા મુમતાઝ ઘર છોડી સુરત આવી ગઈ હતી. થોડો સમય સાથે રાખી શારીરિક સંબંધ બાંધ્યા બાદ સમજાવી પટાવી હાલ આપણે વતનમાં જવું પડશે, હું તને પરત લઈ આવીશ કહી વતનમાં મૂકી આવ્યો હતો. બાદ મોહિતે પોતાનો મોબાઈલ નંબર બદલી નાખી મુમતાઝનો સંપર્ક કાપી નાખ્યો હતો. અંતે છેલ્લા દોઢ માસથી સુરત આવી આજીવિકા માટે પૂના વિસ્તારમાં ઇડલી સંભારની લારી ચાલુ કરી મુમતાઝે મોહિતની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ ભાળ નહીં મળતા અંતે મુમતાઝ દ્વારા પૂણા પોલીસ મથકમાં મોહિત યાદવ વિરુદ્ધ ઇપી કોડ કલમ ત્રણસો છોતેર એક અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી. મળતી જાણકારી મુજબ આરોપી મોહિત યાદવને ઝડપી પાડવા માટે પૂણા પોલીસ દ્વારા એક ટીમ અયોધ્યા ખાતે રવાના કરવામાં આવી છે. ચોથા બનાવમાં મહારાષ્ટ્રીયન પરિવારની સોળ વર્ષ દસ માસની સુરેખા, નામ બદલ્યું છે, અભ્યાસ છોડ્યા બાદ તેની માતાને ઘરકામમાં મદદ કરે છે. સ્થાનિક વિસ્તારમાં રહેતા પ્રવીણ ઉર્ફે સોનુ દીપક પવાર, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો ટેમ્પો ડ્રાઈવર, મહાપ્રભુનગર, લિંબાયત, સુરત એ મિત્ર દ્વારા સંપર્ક કરી સુરેખા સાથે મિત્રતા કેળવી હતી. બાદ પ્રેમ જાળમાં ફસાવી લગ્નની લાલચ આપી તે સુરેખાને ગત બે માર્ચના રોજ વતનમાં ભગાડી ગયો હતો અને વારંવાર શરીર સંબંધ બાંધ્યા હતા. બાદમાં બાર માર્ચના રોજ સુરેખાને લઈ લિંબાયત પરત થયો હતો. પૂછતાછ કરાતા સુરેખા દ્વારા પરિવારને લગ્ન સોરી સમગ્ર હકીકત જણાવતા સુરેખાની માતા દ્વારા ગત પંદર માર્ચ લિંબાયત પોલીસ મથકમાં સોનુ વિરુદ્ધ બીએનએસની કલમ અને પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આરોપી પ્રવીણ પવારની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાંચમા બનાવમાં મૂળ મહારાષ્ટ્રના અમરાવતીની વતની સાડત્રીસ વર્ષીય પરિણીતા હાલ પતિ સાથે પાલિતાણા રહે છે. પતિ પાલિતાણામાં નોકરી કરે છે અને પરિણીતાના આ બીજા લગ્ન છે. પ્રથમ પતિ થકી બે સંતાન છે અને બીજા પતિ થકી સાડા ત્રણ વર્ષનું બાળક છે. દરમિયાન પરિણીતા વતન અમરાવતી જવા પાલિતાણાથી બસમાં અમદાવાદ આવી હતી. અમદાવાદથી ટ્રેનમાં બેસી અમરાવતી જવા નીકળી હતી. અહીં ટ્રેનમાં તેણીને એક હરેશ નામનો યુવક મળ્યો હતો. હરેશ સાથે પાંચ બાળકો અને તેની પત્ની પણ હતી. હરેશે પરિણીતાને તેના પતિને ઓળખે છે એવી ઓળખ આપી તેઓ પણ અમરાવતી જતા હોવાનું કહ્યું હતું. ઉધના રેલવે સ્ટેશને ઉતરી હરેશ પોતાના પરિવારની સાથે પરિણીતાને સાથે લઈ ગયો હતો. મોટા વરાછા ચીકુવાડી ખાતે ફૂટપાથ પાસે આવેલી એક જગ્યાએ પીડિતાને બેસાડી પોતાના પરિવારને મૂકવા ગયો હતો. થોડા સમય બાદ તે ચીકુવાડી પરત ફર્યો હતો. પીડિતાએ હરેશ સાથે અમરાવતીને બદલે અહીં કેમ લઈને આવ્યો તે મુદ્દે રકઝક પણ કરી હતી. જોકે ત્યારબાદ એકલતાનો લાભ લઈ હરેશે બળજબરી મારઝૂડ કરી પીડિતા સાથે બળાત્કાર કર્યો હતો. પીડિતાનો મોબાઈલ અને રોકડા પાંત્રીસો રૂપિયા લૂંટી તે ભાગી છૂટ્યો હતો. પીડિતા અહીંયા અર્ધ બેહોશ હાલતમાં પડી હતી ત્યારે શંકર ટકલા નામના બીજા યુવકની નજર તેના પર પડી હતી. શંકરે દાનત બગાડી પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. બીજા દિવસે પણ બંને નરાધમોએ અલગ અલગ સમયે આવી પીડિતા સાથે બદકામ કર્યું હતું. પોલીસે હોશમાં આવેલી પીડિતાની પૂછપરછ કરતા બે નરાધમોએ બળાત્કાર ગુજાર્યો હોવાની અને લૂંટ ચલાવી હોવાની વેદના વ્યક્ત કરતા પોલીસે સ્થાનિક વિસ્તારમાં તપાસ કરી હતી. આખરે બંને નરાધમો હરેશ વાઘેલા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી મનીષા ગરનાળા પાસે ઉત્રાણ અને શંકર ટકલા, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી મનીષા ગરનાળા પાસે ઉત્રાણને પકડી પાડ્યા હતા. હરેશ પાસેથી પીડિતાનો મોબાઈલ રિકવર કરાયો હતો અને બંને આરોપી પ્લાસ્ટિક ભંગારનું કામ કરે છે. પીડિતાની તબિયત હાલ સ્થિર છે. ઉત્રાણ પોલીસે બળાત્કારના ગુનામાં બંને આરોપીની ધરપકડ કરી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.